બધાને એમ કે જામનગર જિલ્લામાં રિલાયન્સ છે, નાયરા છે, એટલે જામનગર જિલ્લાવાળાને હાવ જલસા આવે. હવે જલસા તો કેવા છે એ તમે બધા જોઈ લ્યો. અહીંથી કાયમની નાયરાની પાંચસોથી સાતસો ગાડી આ રોડ ઉપર નીકળે છે. હવે આ રોડની હાલત તમે જોવો એટલે તમે કોમેન્ટમાં કહેજો કે આ અમારા માટે સારું છે કે ખરાબ છે. તો હજી હાલો તમને આગળની વસ્તુ તમને દેખાડું. આ જાખર પાટિયાથી વાડીનારને જોડતો રસ્તો છે. એ રસ્તાની હાલત તમે જો, આ ગાડીઓ નીકળે એમાં કેટલી ધૂળ ઉડે છે. હવે આમાં ટુ વ્હીલ લઈને તમારે જવું હોય તો કાં તો તમારે ચશ્મા પહેરવા પડે અને કાં હેલ્મેટ, અને હેલ્મેટ પહેરો તો કાંઈ દેખાય નહીં, એટલે તમારે કાંઈ ઊભી રાખી દેવી પડે અને કાં પછી વાઇપરવાળા ચશ્મા લેવા પડે તો ધૂળ સાફ થઈ જાય. આ જોઈ લ્યો, જો આ કેટલી ધૂળ ઉડે છે. હજી તો આ સામાન્ય વસ્તુ છે, આટલી ને આટલી ધૂળ બીજી ઉડે છે. હા, આમાં ખુલે છે આખું. આ જોઈ લ્યો, આમાં સ્કૂલની બસ આવે છે, પાછળથી ટાંકો નહીં કરો. હજી હાલો આગળનો રસ્તો તમને દેખાડું. હવે તમે જોઈ શકો છો. હવે તમે જોજો આ કવડા મોટા મોટા ખાડા આવે છે. હવે એમાં ખબર નથી પડતી કે નાયરા ખાડામાં છે કે આપણે ખાડામાં છીએ. આ જો આ ઓલા ભાઈ આખું બંધ કરીને વાહે ભાઈ બેઠા હતા. એ આ તમે રોડ ઉપરના રસ્તાના ખાડા જોઈ લ્યો, પછી કહેજો કે અમે કેટલા જલસા કરી છીએ. અમારી બાજુમાં કંપની છે, આ કંપનીની દિવાલ જ છે, સમજી લ્યો ને. આ કંપની છે અને આ બાજુનો રોડ છે. આમાં તમે ઘરેથી નાઈને નીકળો અને ત્રણ કિલોમીટરનો રસ્તો કાપો એટલે તમારે મોઢામાં પાવડર કરવાની જરૂર પડે નહીં, એટલો પાવડર ચોપડાઈ જાય. આ જોઈ લ્યો, આ ખાડા નથી, ખાડા બુરવામાં કોઈને રસ કે નથી કાંઈ કોઈ જાતનું. એટલે હવે તો મારો રામ કરે સાચું. આ જોઈ લ્યો આ ખાડા.
અહીંયા લગભગ નાયરાની ઓછામાં ઓછી પાંચસો થી પ્લસ ગાડીઓ કાયમ માટે ભરાતી હશે, નીકળતી હશે, અવરો જવરો થતો હશે. ભલે આપણે એમ થાય કે રોડનું કામ ચાલુ થાહે થાહે થાય એ વાત અલગ છે, પણ આ ખાડા તો બુરવા જોઈએ ને. અને જોઈએ હવે મારો ભગવાન શું કરે એ સાચું. એટલે જે એમ કહેતા હોય કે જામનગરમાં નાયરા હે ને અવળી કંપની હે, જામનગર વાળાને ઝાખર વાળાને જલસા હે, જલસા કેવા હે તો અમને જ ખબર છે કે જલસા કેવા છે. આ જોઈ લ્યો આ ખાડો, આ ખાડો જોઈ. આ આ સામેથી બે ગાડીઓ આવે ને એક રિક્ષા આવે, સામાન્ય છે. આમાં કાંઈ મને હુજતું નથી તો પાછળ ઓલા ભાઈ હોન્ડા લઈને આવે એને શું હુજતું હવે. આ જોયા ને ખાડા, આ જોઈ લ્યો. એકાદ બે હોય તો માણસ એમ થાય કે હાલો એકાદો ખાડો આવ્યો તો વાંધો નહીં, પણ લગભગ ત્રણ કિલોમીટરમાં દોઢસો ખાડા આવા હે. એ પાછા આવા ઝીણા ઝીણા, મોટા નમરે. આ કેવા ઝીણા ઝીણા પડ્યા, એવા ઝીણા ઝીણા જ ખાડા પડ્યા, બહુ જબરાઈ નમરે. તો રોડ બની જાય તો સારું છે, બાકી તો હવે ભગવાન ને ભગવાન ઠાકર કરે ઠીક, બીજું હું.